આમ તો જવાની કોઈ ઉતાવળ નથી, પણ કોનો ટાઈમ ક્યારે થઈ જાય કોને ખબર? ચલો રજા લઉં ત્યારે. એ બોલવાનુંય રહી જાય, કોને ખબર? ચકચકિત આરસની તકતીથી રચો સિંહાસનો, ટોચ પર પહોંચો અને નીકળે કબર, કોને ખબર? કુછ કર કસર કુછ તરબતર, કભી કભી લગર વગર, કેવું જીવાયું જીવતર, કોને પડી કોને ખબર? હોય કહેવાનું ઘણું, કીધું ન હોય જે કદી. હોય કહેવાનું ઘણું, કીધું ન હોય જે કદી, એ તો ઠીક, પણ ચૂમવાનુંય રહી જાય, કોને ખબર? આ સાંભળીને એક જણ યાદ આવે ને તોય એને હું યાદ હોઉં કે નહીં, કોને ખબર?